જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, આપણે આજે લઈને આવ્યા છીએ ગાજરનો હલવો. ગાજરનો હલવો બનાવવા માટે આપણે આવા દેશી અને લાલ મસ્ત ગાજર લઈ લીધા છે, તમે જોઈ શકો છો. આપણે એની ચાલ કાઢી નાખીશું. હવે ચાલ કાઢી નાખીશું બધી સરસ રીતના અને આપણે એને કટ કરી લઈશું. કટ આવી રીતના કટ કરી લેવાના બધા ગાજર. બે કિલો ગાજર મેં લીધા છે. પછી એને છે ને આપણે ધોઈ લઈશું. ધોઈને પછી કુકરમાં એડ કરી દઈશું આપણે એને. આવી રીતના મસ્ત ધોઈને કુકરમાં એડ કરી દીધા છે. આપણે બાફા મૂકી દઈશું ને આપણે એમાં છે ને સો સવા સો ગ્રામ જેટલું દૂધ લીધું છે આપણે અંદાજે. આ કપ છે ને એ કપ ભરીને લીધું છે સવા સો ગ્રામ દૂધ. અને આપણે છે ને ચાર વિસાલ કરી લઈશું, બાફી નાખીશું. એટલે બાફીને અને હલવો બનાવવાનો છે આપણે, એટલે બહુ મસ્ત ટેસ્ટ સરસ આવે છે અને સોફ્ટ એ બને છે ને એકદમ સરસ બને છે. એના માટે આપણે ખાંડ, ઘી, કાજુ અને પિસ્તા અને માવો લઈ લીધો છે. જો આપણે ગાજર બન બફાઈ ગયા છે, બધા સરસ રીતના બફાઈ ગયા છે, એકદમ સોફ્ટ થઈ જાય. ચાર સીટી કરો ને તમે એટલે સરસ સોફ્ટ થઈ જાય. એટલે ઇન્સ્ટન્ટ હલવો લઈને આવ્યા છે આપણે. હું ફટાફટ હલવો બની જશે, આપણે વાર નહીં લાગે. ઓલી તો તમે સાલ કાઢો અને પછી ખમણો તો બહુ વાર લાગે, ચડતા એને બહુ વાર લાગે છે. એટલે આપણે આવી રીતના બનાવ્યો છે હલવો, બહુ મસ્ત બને છે. જો બધા ગાજર મસ્ત બફાઈ ગયા છે, જોઈ શકો છો તમે. અને દૂધે આપણું એટલું ને એટલું જ રહી ગયું છે, જે નાખ્યું હતું ને એટલું એટલું દૂધ આપણું રહી ગયું છે, જોઈ શકો છો તમે. હું બતાવી જ છે દૂધ. જો આવી રીતના ભાજી મેચર હોય ને એનાથી આપણે છે ને બધા ગાજર મેશ કરી દેવાના સરસ રીતના, એકદમ સોફ્ટ થઈ ગયા છે ને કલર એ સરસ આવે તમારે. જો ઓલો તમારે ચડીને કલર છે ને કાળો થઈ જાય છે. હા, ગાજરનો ઓલો નાનો કલર એવો ને એવો જ રહેશે. જો સરસ મસ્ત રીતના તો ઓલો આપણે ગેસ ઉપર મૂકી દીધું છે અને એની ઉપર પણ આપણે છે ને ભાજી મેસરથી સરસ મેચ કરી દઈશું હલવો. અને પછી છે ને આ બધું જે દૂધ છે ને એ બધું આપણે છે ને બળવા દઈશું, કારણ કે આપણે ગેસ ચાલુ રાખીને હલાવ્યા કરશું એટલે સરસ બધું દૂધ બળી જાય છે ને, એટલે લચકાદાર હલવો થઈ જશે તમારો. અને પછી આપણે ઘી ને ખાંડ ને માવો ને પછી એડ કરીશું. દૂધ બળી જશે ને પછી. જો મસ્ત દૂધ બધું બળી ગયું છે, જોઈ શકો છો તમે, થઈ ગયું છે ને લચકાદાર. હવે આપણે એમાં છે ને એકસો પચીસ ગ્રામ જેટલું ઘી લીધું છે, એટલું એડ કરી દઈશું. બે કિલો ગાજર લીધા છે, એકસો પચીસ ગ્રામ દૂધ ને એકસો પચીસ ગ્રામ ઘી લીધું છે. જો આપણે આમાં એડ કરી દઈશું ઘી. અને હવે માવો અઢીસો ગ્રામ માવો લીધો છે, આપણે એમાં માવો એડ કરી દઈશું આવી રીતના ખમણી. તમારી પાસે જો માવો ન હોય ને તો મિલ્ક પાવડર પણ રેડી એડ કરી શકાય. મિલ્ક પાવડરથી પણ બહુ મસ્ત બને છે. મિલ્ક પાવડર એડ કરી શકાય, એવું કાંઈ નથી કે માવો લેવો જ પડે. જો આવી રીતના મેચ કરી દેવાનો બધો સરસ રીતના. ને પછી છે ને થોડીક વાર માવા નાખ્યા પછી થોડીક વાર પછી આપણે ખાંડ રેડી એડ કરી દઈશું. અઢીસો ગ્રામ ખાંડ લીધી છે આપણે. એનું ફૂલ પરફેક્ટ માપ છે, નહીં બહુ વધારે છે ને ગળો બનશે, નહીં વધારે મોળો બનશે, એકદમ ટેસ્ટ બનશે બેલેન્સમાં બહુ સરસ, કારણ કે એનું માપ પરફેક્ટ છે. બે કિલો ગાજરમાં અઢીસો માવો, અઢીસો ગ્રામ ખાંડ, સવાસો ગ્રામ ઘી અને સવાસો ગ્રામ દૂધ, એનું માપ પરફેક્ટ છે. પણ હું આપી દઈશ નીચે લિંકમાં.
ચોકી લઈ લીધી છે અને આપણે ઘી લગાવી દીધું છે. હલવો બનીને રેડી થઈ ગયો છે આપણો. જોઈ શકો છો તમે, લચકાદાર બની ગયો છે. જો આવી રીતના. જો તમને આમાં અમારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હલવાની રેસીપી તો મારથી છે ને બનાવ્યો તો મેં બે દી પહેલાં, પણ એડિટિંગ કરતી હતી ને તો છે ને વીડિયો શૂટ થયો હતો ને બધો ઉડી ગયો હતો, એટલે મેં બીજી વાર બનાવ્યો. કારણ કે અત્યારે સિઝનેબલ ગાજર બહુ મસ્ત આવે છે, લાલ અને સરસ, એટલે છોકરા છે ને નકરા ગાજર ન ખાઈ શકે આમનામ, એટલે આપણે હલવો બનાવ્યો છે. જો તમને સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને મીઠી મીઠી કોમેન્ટ એક કરી દેજો. આવજો બધા.